શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં તમારું સ્વાગત છે. મિત્રો, શ્રાવણ માસમાં જે એકાદશી આવે છે શુદ્ધ પક્ષમાં, તેને પુત્રદા એકાદશી કહેવાય છે. પુત્રદા એકાદશી વર્ષમાં બે વાર આવે છે. એક પોષ માસમાં આવે છે અને એક શ્રાવણ માસમાં આવે છે. અને આ એકાદશીના નામથી જ ખબર પડે છે કે આ એકાદશી પુત્ર દેનાર એકાદશી છે. પુત્રદાયિની એકાદશી, અર્થાત જે ભક્તોને સંતાન પ્રાપ્તિની કામના છે તેમને પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. શાસ્ત્રોના અનુસાર જે ભક્તો આ એકાદશીનું વ્રત ધારણ કરે છે, વિધિ વિધાનથી ભગવાન શ્રી નારાયણની પૂજા કરે છે, તેમને પ્રાર્થના કરે છે, તો તેને ભગવાન ભોળાનાથ અને ભગવાન નારાયણના આશીર્વાદથી એક ઉત્તમ અને તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજની આ વિડીયોમાં આપણે જાણીશું કે વર્ષ બે હજાર ચોવીસમાં શ્રાવણ માસની પુત્રદા એકાદશી ક્યારે છે, એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થઈ રહી છે, ક્યારે સમાપ્ત થઈ રહી છે, વ્રત ક્યારે કરવાનું છે અને વ્રતને પારણ તથા ખોલવાનો શુભ સમય કયો છે, પુત્રદા એકાદશીના દિવસે તમારે કેવી રીતે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ, કયા મંત્રોનો જાપ કરવો જોઈએ અને કયા ઉપાય કરવા જોઈએ જેનાથી સંતાન પ્રાપ્તિની કામના પૂર્ણ થાય અને જો તમને સંતાન છે તો તેના લાંબુ આયુષ્ય અને સ્વાસ્થ્ય જીવનની પ્રાપ્તિ થાય અને તેને તેના જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય. તો સંપૂર્ણ જાણકારી પુત્રદા એકાદશીથી સંબંધિત આજના વિડીયોમાં હું તમને જણાવીશ. એટલા માટે આ વિડીયો બહુ જ મહત્વપૂર્ણ છે, પૂરો જરૂરથી જોજો અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ. મિત્રો, આમ તો એકાદશીનું વ્રત કોઈ પણ કરી શકે છે, કોઈ પણ ઈચ્છાથી કરી શકે છે. એકાદશી જે આવે છે પ્રત્યેક માસમાં પ્રત્યેક એકાદશીનું કંઈક ને કંઈક મહત્વ હોય છે, કોઈક ને કોઈક વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. એટલા માટે પુત્રદા એકાદશી પુત્રની કામના માટે કરવામાં આવે છે. જો તમે એકાદશીનું વ્રત કરવા જઈ રહ્યા છો તો દશમીની તિથિથી જ નિયમનું પાલન શરૂ થઈ જાય છે. દશમીની તિથિએ તમારે શુદ્ધ અને સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. અર્થાત દશમી તિથિએ તમારે લસણ, ડુંગળી, મદિરા વગેરે વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. સૂર્યાસ્ત પછી ભોજન ના કરવું જોઈએ. બ્રહ્મચર્યનું સંપૂર્ણ રીતેથી પાલન કરવું જોઈએ અને ભૂમિ શયન કરવું જોઈએ. પછી એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવાનું હોય છે. આ પછી સૂર્યદેવને અર્ઘ આપવાનો હોય છે. ત્યાર પછી ઘરના મંદિરમાં વિધિ વિધાનથી ભગવાનની પૂજા કરવાની અને મનમાં ને મનમાં એકાદશી વ્રતનું સંકલ્પ લેવું. આ વ્રતમાં તમે ફળાહાર કરી શકો છો. જો તમે સમર્થ હો તો નિર્જળા પણ આ વ્રત કરી શકાય છે. આ પછી સંધ્યાના સમયે ફરી એકવાર ભગવાનની પૂજા કરવી અને રાત્રિમાં જાગરણ કરવું અને અખંડ દીપ દાન કરવા. આનાથી તમારી કામના ખૂબ જ જલ્દી પૂરી થાય છે. મિત્રો, એકાદશીના દિવસે જ્યારે આપણે જાગરણ કરીએ છીએ ભજન કીર્તન કરીએ છીએ. આનાથી ખૂબ જ અધિક પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આ પછી આગલા દિવસે બારસના દિવસે એકાદશીનું વ્રતનું પારણ કરવાનું હોય છે. હવે આપણે જાણી લઈએ કે એકાદશી તિથિ ક્યારે શરૂ થશે અને વ્રત ક્યારે કરવાનું છે. મિત્રો, શ્રાવણ માસની શુદ્ધ પક્ષની એકાદશી તિથિ શરૂ થઈ રહી છે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારે સવારે દસ વાગીને સત્યાવીસ મિનિટથી અને સમાપ્ત થઈ રહી છે સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ સવારે નવ વાગ્યે ઓગણચાલીસ મિનિટે. એટલે કે સોળ ઓગસ્ટ શુક્રવારે આપણે પુત્રદા એકાદશીનું વ્રત કરવાનું રહેશે. હવે આપણે આ એકાદશીના પારણનો સમય જાણી લઈએ. તો મિત્રો, વ્રતના પારણનું સમય છે સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ શનિવારે સવારે પાંચ વાગ્યાથી એકાવન મિનિટથી લઈને સવારે આઠ વાગ્યાને પાંચ મિનિટ સુધી. મિત્રો, પુત્રદા એકાદશીનું વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વ્રત કરવાથી સર્વ પ્રકારના પાપ કર્મ સમાપ્ત થઈ જાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સર્વ પ્રકારના દુઃખમાંથી મુક્તિ મળે છે, સર્વ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે અને અંત સમયે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આ માટે આ વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે અગર તમારી સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તો આ દિવસે સંતાન ગોપાલ મંત્રનો જાપ કરવો જોઈએ અને ભગવાન શ્રી હરિની પૂજા કરીને તેમને પ્રાર્થના કરવી કે હે બાલ ગોપાલ, તમે મારા ઘરમાં પુત્રના રૂપે આવો અને અમારી સંતાન પ્રાપ્તિની કામનાને પૂરી કરો. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો જરૂરથી ગમ્યો હશે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા ભાઈ બંધુ પરિવાર સાથે શેર કરજો અને મારી ચેનલ સ્પિરિચ્યુઅલ કરણને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.